સૌપ્રથમ આપની ઓળખાણ આપશો અને તમે ક્યાં રહો છો તે બાબતે જણાવશો મારું નામ સુમનભાઈ સુમાભાઈ ગવળે અને રહેવાસી મહાભાચા તાલુકો ધરમપુર જિલ્લો વલસાડ સુમનભાઈ શું ઘટના ઘટી આપની સાથે મેં જાતિના દાખલા માટે આવેલો અને જાતિના દાખલા માટે બધા કાગળિયા તૈયાર કરીને તલાટી પાસે છેલ્લે પેઢી નામું બનાવવા ગયો એટલે તલાટી મારા બધા ઓરિજિનલ કાગળ જે ખરા ને ફાડીને ફેંકી દીધા શું કઈ એવું કઈ ગઈટું કે આ ફાડીને ફેંકવાની શું જરૂર પડી એમણે એ પેલેથી જ એ ના પાડતો હતો મને કે આ નહીં થાય નહીં થાય એ બેસી રહેલો કેમ નહીં થાય ખબર નહીં આવે કે એને જ થયું એમણે જે ઉંમરમાં કીધું હતું કે સાક્ષીની ઉંમર ઓછી છે પણ એને બીજા ફોર્મ પર જે પાંચમા તારીખે પાંચમી તારીખે સહી કરેલી એમાં ઉંમર તો એકદમ ઓછી હતી સાક્ષીની છવ્વીસ વર્ષ અને ઓગણત્રીસ ને પચીસ વર્ષ હતા એ ફોર્મ બધા લઈ ગયા એટલે એમને ફાડી નાખ્યું

ધરમપુરના અલગ અલગ કચેરીમાં ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે ધક્કા ખાઈ રહ્યો હતો તે દરમિયાન આજરોજ તલાટી પાસે વેરીફાય કરવા માટે જાય છે જાતિનો દાખલો પેઢીનામું બનાવવા માટે ત્યારે અશોકભાઈ નામના મામાબાચા ગામે તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા તલાટીશ્રી દ્વારા એમના તમામ ડોક્યુમેન્ટ સાથે સોગંદનામું કરેલ ઓરિજિનલ સ્ટેમ્પ પેપર પણ ફાડીને નીચે ફેંકી દેવામાં આવે છે તો મારે તાલુકા વિકાસ અધિકારી અધિકારીશ્રીને આજે અમે લેખિતમાં ફરિયાદ કરી છે કે આવા તલાટીઓ જે આદિવાસી લોકોની વેદના નથી સમજતા કારણ કે જે આ જાતિનો દાખલો કઢાવવા માટે સાતથી આઠ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે ત્રણ જેટલા સાક્ષીઓ જોઈએ છે એ સાક્ષીઓ લાવ લઈ જવાનું લાવવાનું એનું ભાડું એમનો રોજ પણ અમારા લોકો આપીને એમને લાવે છે અને આ તમામ પુરાવો ભેગા કરે છે ત્યારે આવા કહેવાતા તલાટી દ્વારા જે ડોક્યુમેન્ટ ફાડી નાખવામાં આવે છે એ કેટલું યોગ્ય જેથી અમે આજે તાલુકા પંચાયત કચેરી ખાતે ફરિયાદ કરીને માગણી કરી છે કે આવા તલાટીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને જો સસ્પેન્ડ કરવામાં ન આવ્યા તો આગામી દિવસોમાં તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આ તલાટીનો નીચે બેસીને વિરોધ કરીશું અમારા આદિવાસી લોકો માંડ મજૂરી કરીને જીવે છે અને એમને પૂરતી સમજ ન હોય એના માટે તલાટીઓ પાસે બે નહીં પાંચ ધક્કા પણ ખાવા પડે છે તો તલાટીઓની ફરજ બને છે કે એમને ન સમજ પડતી હોય તો સમજાવવાનું કે ભાઈ આ ડોક્યુમેન્ટમાં ખામી છે આ ડોક્યુમેન્ટમાં ભૂલ છે એ સમજાવવાની એમની ફરજ આવે કારણ કે અમારા ટેક્સના પૈસા અમે એમને પગાર આપીએ છીએ અમારા સાહેબ નથી અમારા નોકર છે અને જ્યારે અમારા ટેક્સના પૈસે પગાર લેતો હોય તલાટી અમારા આદિવાસીના ડોક્યુમેન્ટ ફાડી નાખતો હોય એ બિલકુલ ગેરવ્યાજી છે